બલ્લુજી, આ ભાળો મારા ઓર કરેલા ભાળો ને હવે તમે ઓર કરીને હરખે વાળો ભાળો. અમારે ત્યાં ઘઉં આટલા આટલા મોટા થઈ ગયા એટલી વારમાં. હવે તમને શીખવાડું છું પા, અમે રખાયા હે ને તમે પા ઉપાડ મત માગ માગ કરો પા.
એ હવે શું કરો? આ વાગે હવે ઉગતું નહીં આ ખેતરમાં.
અરે, તમારે ફોન તો વળી હેડો.
આજ તો ભાળવા આવું છે.
હેલો.
ભાગીદારને.
ઓ, બલ્લુજીની હિયારી. તમે પાછો અહીંયા ઉપાડ ઓછો હાલ દો પા.
બલ્લુજી.
ના, મને ફસાવશો તમે પાછા વાસમાં.
50,000 ઉપાડી ગયા છે. હવે પાણી વાલ્યું કે શેર નથી વાલ્યું ખેતરમાં?
પાણી તો વાલ્યું.
આ આયુ પાણી તો ભાળો.
પાણી વાલ્યું છે તો ચારો કે બીજો કે કોઈ દેખાતું હે નહીં. શું આવી રીતે
તો એમને સીધો
એક તો તખોદી.
તખોદી શું કરી પણ વાસમાં મરે?
કે બલ્લુદીન ભાગમાં હાલો, બલ્લુદીન ભાગમાં હાલો, બલ્લુદીન ભાગમાં હાલો તો તે પાવડો દેખાતો નથી.
અરે પણ તખો મરે નહીં વાસમાં?
હે નહીં.
તખોદી મરાઈ ગયા. આ પાણી આવ્યું ભાળો આપણે ઉભા રહ્યા ગરમ થા.
અલા, તખાજી. પાવડો આપડ્યો ને ફોન પીયો છે ને. હે, ખેતરમાં પાવા જવું પડશે. ભાગીદારને ભાગમાં આલ્યું એમ 50,000 ઉપાડ આલ્યો છે. એ પાવા આવતો અંદર. એ મારે છે ને પાવા આલવાનો. 50,000 ઉપાડા લઈ લઈ મારા એ બધું મને ભિખારી કર્યો. એટલે તખાજી.
તખાજી તો બેઠા.
એ બલ્લુજી.
હા.
આ પાતા નથી તમે. તો પેલો પોણી હાડે રળો. હેડા પરા પાવડો ની. મારે મથવાનું. જો.
હલો.
હા, તખાજી.
હા.
અને તમે તો ઉપાડો, ભાગીદાર.
તમે આવો ક્ષેત્રમાં ઓટો મારવા, ઈ પાવે રહ્યા હે.
આવી રહ્યા છે?
ઓવે.
એટલે હમણાં જોતો તો હું હાસી પાતો હતો એકલો.
હા, આયા હવે.
કોઈ ખેતરમાં નતું.
લાયા, લાયા ઘેરથી પકડી.
હવે તમારે પકડીને લાવવાનો, મારે 50,000 નો વ્યાજ થાય, 50,000 રૂપિયા આલ્યા.
ના, ના, લાયા ઈને પકડીને હોય.
હા.
ઓવે.
દાડા તો હું આવી ગયો.
હા.
હે, ખેતરમાં પાતા હોય કાર પાવી હતી કે નથી પાતા? આજ તો આપણે એને ચારા પાળી કરીને પાવી દે કે અમને મહે ફોડા કે કે. આ તખાજી?
એટલે તમે પાવો, એટલે મેકાય ભાલો બહુ. તમે. આ કોક મર્યું હે.
મર્યું છે. તમે પાસે
મેકાય
મરી ગયું છે મારું બેટું આ.
તમારે ધ્યાન રાખવાનું હોય.
આ જીવડા પડી ગયા છે અને ખેતરમાં કોઈ ધ્યાન આપે કે નહીં આપતું આ?
તમારું ખેતર તમારું.
મેકાય ચલો.
મેં આ ભૂંડરું નહીં મરી ગયું રાતે દવા પીને?
મેકાય છે.
હવે એને બલુજી
તો દવા પીધી છે તો પછી જીવ છે તો મરી ગયું છે.
તો હવે તમારે દોડવાનું ભાઈ.
તો પણ હવે તમે એમ કહો તો થોડા ચારા પાળી કરીને પાવે.
એટલે તો હું નહીં પાવું, એટલે નહીં પાવું.
આવી રીતે પાણી ન હેડો, પાણીનું બિલ કેટલું આવે?
એટલે નહીં પાવું, ઓલો પેલા પાવું.
હા, તો તો પેલા મજૂરીઓ કરીને પવરાવતું ને કે તખાદીને કહેતું પાછી ભરું.
તો પાવું જ પડશે ને ભાઈ.
હા.
હોય
હું શું કા પાવું ભાઈ? મારા ઘરથી કોઈ વાવે તો નીકળી જાય.
તો પછી તમે
હેડો નીકળો, પાવડો લઈને હેડો, પાવડો મેલા રહો.
તો કોઈ નહીં, મારે તો તમે 50,000 રૂપિયા હાલતું રહે અને હું
હું શું કા હાલો ભાઈ? આ રહ્યા ઉપર લઈને જઈએ, મારે હાલવાના આવે?
તો મારે આવવું પડશે,
તમારા હાલવાના,
ના ભાઈ,
ભલાદી ગંદ આવવું પડશે. હવે
તમે મને લાવવાના.
હું તો મારા હેડ્યો ભાઈ ખેતરમાં.
મારે ભલાદી ગંદ આવવું પડશે. હવે આ બા એક મોનતા હી નહીં.
ના ભાઈ, તમારે રહેવું હોય તો રહો, ને કોઈ નહીં. હું આ હેડ્યો મારે ખેતરમાં મારે આવું.
સરપંચ કામ જવું પડશે.
મારું કામ પડતું મેં તમારું કામ કરવા આવ્યો હતો.
તો પછી પહેલા દાડે ઠા રાખે ને કે હું ભાગીદાર રખાવું છું,
હા તો તમારે એટલો ઉપર હાલવાનો હોય?
તો પછી તમે કીધું મેં આલ્યો છે ને ભલે જ કીધું છે.
મેં કોઈ 50,000નું નતું કીધું, કોઈ 20-30 હજાર સુધી કીધું હતું.
તમને તો કે ભલાદી કે તમે હાલ દો તો હું બસમાં રહી તમને.
દાદા જાઓ, ભલા બોલાવા તો
અરે તો ભલાદી હું
તો મોજો ઘરે
જો ફોન કરો તો
તો તમે ઘરે રાખ્યો તો પછી પૈસા મારા કોણ ભરશે?
કોમે.
તમે ભલાથી આવે, હું તો ઘેર હવે.
કોમ તો તો હું મારે બીજો ભાગીદાર છો ને, હું તખાદીન ભલાદીન બોલાવું.
તમે ભલાથી બોલાવીને વાત કરી લે.
હા, મોજો.
ભલુજી તમે.
હેલો ભલાદી, ક્યાં હતા લ્યા?
હા, એટલે હાલ તો થોડો ગામમાં હું.
તો પણ આ ખેતરમાં તો કોઈ ભાગીદાર રજવાળા એમ નથી.
તો તમે તખાજીને પૂછીને લાવ્યો હતો કે?
તખાદીને પૂછ્યું, તમે કહો કે હું બેઠો હતો 50,000 ઉપાડા હાલતું, આ તો ખેતરમાં તો કોઈ મારે પાવડો કરીને ફરવાનું હોય.
તો પણ તો મીટિંગ કરો.
મીટિંગ શું કરો? તમે આવો અહીંયાથી, આ મારે પૈસાનું વાળ કરો, ના ભાગીદાર મારે નહીં રાખવા આવો.
હા તો મીટિંગ કરો, આમ હું આવું.
હા તો તમે આવો ને, હું પાવડે પાવડે ભાડો પાવું ખેતરમાં.
હો તો આવો, એ તમારે હિયારીને બોલાવો, હું આવું.
યાર તો યાર હું બલ્લુદીન ફોન કરું પછી.
અને તખાજી શું કીધું?
તકાદી તો કે ભાઈ મારે તો કોમ છે, હું તો ખાલી કહેવા તો જ હતો.
હું તો પણ તખાજીને કહેવું હતું કેવું?
તો તકાદીને ઠા રાખવો પડે ને પહેલે દાડે.
હા તો કે ઉપાડ લીધો હે.
હા, 50,000 તો ઉપાડે લાવ્યો છે, તો ખેતરમાં કોઈ હે નહીં, મારે પાવું પડે રાશી ભાડો પો.
તો તો તખે તમને એમ કરાયું હોય તો કેવું હતું તમારે?
હા સારું, તો આવો તમે હેડો.
સારું આવું.
હા
એટલે હા હા, ત્રણેય થઈને મન ના ફસાવે. તો પેલા પાડો ઉપાડે હે, બેઠો છું. બંને બેઠા
આ એમ ના કાંઈ વાત છે.
એમ રાજી ભાળવા નતા આવ્યા હોય એમ?
ના છે કોક મળી.
રાજી હું હજી જાતો એટલે ભોન વળી હતું જાણે એવું દેખાણું હતું.
હા હા,
તો તમે જે હતા
બધા ઘરે વન જતા.
કેમ તો ભૂંડ દેખવા ના આવે
ના, રાત નો કોણ આવે?
રાતનું? તો તમે આવો, કોણ આવે?
તો આખો દાદી જો હોય.
એટલે બોલતા હતા તમારે હિયારી.
હવે એક ના તા.
હવે આ પાવડા ના આવે, તમે કેમ આયા? શાંતિ મલાજી?
એ અરે.
હા.
શું ભલાદી, અમે તો આ ખેતરમાં અમારે રાશિ પાવાનું આવે.
તો શું કહું? અરે બે
તમે તો મને તો ફોન કરો તમે.
ફોને ભૂલીને આવ્યો.
એટલે ભૂલી ગયા હતા, તમારે ઠા રાખવો પડે નહીં.
એટલે ઉપાડજી ફોને. હલો.
હા.
હા, જે હો.
હા, ક્ષેત્રમાં હતો.
તો આવજો થોડા મલાજીના ક્ષેત્રમાં.
ચમ શું કામ આવ્યો તું?
આ એક એને હિયારે કોક ઝઘડો હેડે.
ઓય અલ્યા, હું જઈને આવ્યો પણ ઈ તો મને ફસાવે એમ હે ત્રણ બે બે.
એટલે તમને બોલાવ, મને ફસાય એટલે તમને બોલાવું હું.
મેં ચો રખાયા હતા? મેં તો કીધું જ તું ખાલી કે ભાગીદાર હે, તો તમે રખાયા હતા, મેં ચો રખાયા હતા?
બલ્લુજી તો તમારું નામ આલે.
હેડો, હું અહીંયા આવીને હમણાં બલ્લુની બે થાપા હમણાં.
આવજો ફટાફટ પાછું.
હા.
હા.
હા, હેડો.
હા, આવે તો.
હવે લે હારું, હેડે તો.
હમ. તમારે બોલો, હવે શું કરવાનું?
હા, મારે જ નહીં રાખો ભાગ.
નહીં રાખ. અને પૈસા?
પૈસા આવશે રાખ.
ફોન કર્યો હે, ભલે રહીએ, મને ફસાવા હારું. પેલા બેઠા ત્રણે. હમણાં બલુડાને તો થાપાવ, બે ચાર થાપવા. તમે ફોન કર્યો તો કહો.
એટલે પણ શું કરવાનું? આ કોઈ તમારા ભાગીદાર રખાયેલો કોઈ માનતો હે નહીં, એટલે અમારે મથવાનું ક્ષેત્રમાં.
હા, બે બે
એટલે
પૈસા કે હું ને આલો
બરોબર. હવે તમારે શું કરવાનું બોલો.
મેં થોડો ભાગ લાવ્યો, તમે બી લખાયો.
અમે ભાગ રાખ્યા તો તમારે વાવું તો અમે હાસી કરીને અમે થોડા વાવરાયો ને હમણાં
તો બધા.
તમે કીધું તો
પણ
મોડે થોડો વાવરાયો ને હમણાં મેલ્યું
વહેલા મને લખાવા.
હવે તમારે ભાગ નહીં રાખવો કે તો એમ પૈસા કોણ આલશે?
ભાઠો ને ભાઠો ભૂડા મોય.
પણ તો ખરી
હું શું કાલો
એટલે કોણ હાલશે પૈસા? ભાઈ બોલ દઉં.
તમે
ભાઈ, મને હાલો
તખોજી
ઉભા રહો, બેહો બેહો
તમારો.
ના ખબર
ના બોલો, પૈસા કોણ હાલશે?
બેહો બેહો બેહો
મારા પૈસા કોણ ભરશે?
તખોજી ના ખબર હજી.
બેહો બેહો, તમે બેહો, અમે
તગારી તમે ભરશો?
બેહો. અમે
વિમાન લાવો એને
લાવો.
મેં કે કુટી ભાઈ કુટીને રહે છેલ્લે. હવે શું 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 કરવાનું પૈસાનું?
કુટીને બદલો વાળાવશે તમારો.
તમારે જવાનું.
અને તમે હિયાર રાખીએ તો ભૂંડરો રાતે ફરતું, હું ઓટો મારીને ગયો તો.
તમે આમ બરાબર, તમે અમને કીધું કે મારે ભાગ રખાવો મન ચોક, તો અમે તો રખાયો, તો હવે આપણા ઉપર કેમ ફરી વળો તમે?
હા,
તે ભાગીદાર તમે લખાયો, મેં કીધું તો કે જલ્દી લખાવો. આ શેતનમાં તો કોઈ ઉગતું નહીં કે શું કરો? આ બાલા એકલા બાઠા પડ્યા.
તમારે હિયા મરાજી કહેવાનું વગે વગે શેડ આવતા નહીં તમે.
એ તો ભાઈ મથો તો મળાય કોક, એમને મથા વગર લેવાય ને બાધી.
આ તે ઘઉં દેખાય તમે?
અલ્યા ભાઈ, 10,000ની શેડાઈ કરી છે, બે ફેરા બિયારણ લઈ આવ્યું છે, બે બે હજારનું બિયારણ છે મણના, અને તો કાકા કોઈ થતું નથી, કોઈ થતું નથી.
આ દેખાય છે ઘઉં?
તમે હેડો, હું બતાડું ઘઉં મારે વાયેલા.
હા,
આ કે ઘઉં દેખે ઘઉં તો
આ મારે ઘઉં બતાડું વાયેલા, હેડો.
એ તો મારાથી તમે ચા આયા હતા?
આ તો કે ઘઉં આય, ઘઉં
આ મેં બરાબર આયા બીજા ભાગીદાર કને.
એ તો તમે ઘણા શેટા હે, પેલા ઉભા વાળો ખમેઠી
આય,
હમ અરે વાયા ના, ફેર બીજા વખત વાયા છે હવે તો.
ઘઉં આય હોને. હા, તો આ તો કે દેખાતા નહીં, તો પોણી નહીં હેડ્યું.
હવે પોણત તો કોઈ પોણતમાં કોઈ હે નહીં,
આ બાલા
હા, તો જે થા ઘઉં ઉગી પા
પાયા વગર તો ઉગી પા તમારે.
પાયા વગર ઉગી પરા પોણી હેડે
તો એમ તો હોય.
અને ભૂલે તમારી એમાં ચાર પાળી તો કરાવતા નહીં, સૂટમાં પાણી અકાવો તો નહીં
હા.
અલ્યા ભાઈ, મેં તો મારે તો ભાગીદારને કહેવાનું હોય, એટલે મારે કરીને આલવાનું બધું.
થાય કે? તે ચારા પાળી તમારે કરાવડાવવી પડે કે ટ્રેક્ટર લઈ?
એ ટ્રેક્ટર તો પણ ટ્રેક્ટર વાળો નતો આધાર, તો કીધું બધું પાછા થોડાક
થોડા બજાવ તો પાણી તો પહોંચી ગયો કે પેલા સુધી છે.
તો એના કરતા ઢાળીએ સીધા પડા આપવા.
તો ઢાળિયા બનાવવા પડે ભાગીદારને કે મારે બનાવવા પડે?
અને હવે તમે કોક હવે તમારે રહેવું કે નહીં? ઓણનો વરવા આવો ભૂલ કે તો તાત્કાલિક પૈસા ભરો ને કઈ નહીં આવવા મળે બધી.
નહીં રહું.
તો પૈસા કોણ ભરશે?
હાલ પૈસા નહીં.
પૈસા કોણ ભરશે?
પૈસા નહીં તે
પૈસા કોણ ભરશે?
અરે લાવો બલ્લુથી, પણ તમે તકોથી પૈસા હડો,
તમે
અમે પૈસા ભરશે?
હા,
એટલે અમને
ના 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 ના, પેલા મારો વારો હોય, પેલા મારો વારો.
પૈસા લાવો.
પૈસા કોણ ભરશે?
મારે તો પૈસા ભરવા બે જણા થઈ લડો.
તમે
આ તો મારું નામ જ પૈસા કે તમે બેહો બેહો
હા તો બે જણા થઈને પૈસા ભરે તો મારે બેહવાની
તમે બેહો, અમે
બેહો બેહો.
ટેમ નથી.
હા ભરાય છે તો ઘણાય, તમે ટેન્શન ના લો.
પૈસા કોણ ભરશે?
તમારા ભરવાના.
આપી ગયું અને કમણો મિલ્યો આજ જલામણો હમણો બાટ પડશે એટલે
દારૂ પી પીને ખેતરમાં કોમ કરવાનું આ કરી કઈ
હમ.
પીધેલાથી અમે કોમ ના થાય કદી.
ન થાય કે જી. હવે આવો ભાગીદાર મને રખાવતો નથી, મને ફસાયો એટલો ઘણોય.
હા,
હા, અમે પહેલી વાર ફસાણા, અમને થાને તો કે ફસાઈ રહ્યા અમે બી.
લે હવે હેડો, તો શું કરવાનું છે? હેડો
પૈસા ભૂલી ગયો.
રોકડા ભરો ના ભાઈ, રોકડા ભરો ને કે પછી વાવો.
ના, પૈસા ભૂલી દો કે એટલે અરે
ભૂલો ને આટલી સીઝન વાઈ અને બધે હું ભાગીદાર છૂટો કર્યો.
ભાઈ એમને એમ નહીં આવતા, મહેનત થી આવે પાછા 1000 રૂપિયા કોઈ
પૈસા ભૂલી જાઓ.
ભૂલે તો ખરી, ભાડો ભૂડામ ની ભૂડામ મેલું.
આટલો વાઈન તો ચડે નહીં.
એટલે વાવશું.
આટલો વાઈન તો ચડે.
હેડો પપ્પા હેડો, અમન રળા કોમ ના હરાન કરો, મારા ક્ષેત્રમાં કામ નહીં કરવા દેતા તમે.
જો પાવા હેડો પરા, એટલો આટલી સીઝન પાવા પરી જો એ પડ્યો પાવડો ખેતરમાં.
હા જો.
જો હેડો.
એટલે સીધી ભાઈ જાદુ પાછા. હા,
પણ હવે મારો બેટો વળી રહેશે કે નહીં વળી રહી?
એ તો હવે બંધ કરાવો પાણી, ટ્રેક્ટર બોલાવવાનું.
ટ્રેક્ટર તો બરાબર જે અલ્યા ઘઉં વાયેલા છે ને,
અલા હવે ના બોલાવરા ટ્રેક્ટર તમે
હા,
એટલે પછી મારે ખર્ચો ફેર ભરવાનો, ઘઉંનો બિયારણ ક્યાં જાય મારું?
એ તો એન પાસે જ લેવાનું.
એને એ તો ના હાલે, એ દારૂડી શું હાલે?
એ ભિખારી હારું દારૂ શું હાલે?
હેડો તો હવે ગોમમાં જાવ ને, ગોમમાં.
હેડો હવે, હવે આવું છે હવે.
હેડો મારે એટલા સુધી ક્ષેત્રમાં આવું રમવું.
હેડો
હેડો
એટલી સીઝન તો ખોલાઈને કરી અને રહેશે તો
અમે હવે કદી મોય ના કદી કોઈ ભાગમાં ના રાખાવ ભાઈ.
નથી કે
ના ના લાયક હતો બિહારી.
એટલે બલુદી ભાગમાં હાલો તમે.
હા.
હા, બલુદી દવા ના લાય.